નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો breakingnews. આપનું હાર્દિક સ્વાગત છે Gujarat News 24માં. વેસ્ટ ઝોન આંતર યુનિવર્સિટી વોલીબોલ બહેનોની સ્પર્ધા 2025-26ના મહામુકાબલાની તૈયારીઓ પૂર્ણતાના આરે. દર્શક મિત્રોનું બ્રેકિંગ ન્યૂઝમાં હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો Gujarat News 24. વેસ્ટ ઝોન આંતર યુનિવર્સિટી વોલીબોલ બહેનો માટેની સ્પર્ધા 2025-26 એસોસિએશન ઓફ ઇન્ડિયન યુનિવર્સિટીના નેજા હેઠળ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી patan દ્વારા તારીખ 10થી 14 ડિસેમ્બર 2025 દરમિયાન વોલીબોલ કોર્ટ યુનિવર્સિટી કેમ્પસ ખાતે યોજાનાર છે, જેમાં વેસ્ટ ઝોન મધ્યપ્રદેશ, રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્ર અને ગોવાની કુલ 93 જેટલી ટીમો ભાગ લેનાર છે, જેમાં નોકઆઉટ ક્રમ લીગ પદ્ધતિથી સ્પર્ધા યોજાનાર છે. વેસ્ટ ઝોન આંતર યુનિવર્સિટી વોલીબોલ બહેનો માટેની સ્પર્ધા 2025-26માં આવનાર 1થી 4 ટીમો આંતર university inter zonal volleyball championship 2025 SRM university Chennai ખાતે 20થી 24 ડિસેમ્બરમાં દરમિયાન ભાગ લેવા જશે. 93 ટીમોના કુલ ખેલાડીઓ 1300 સહિત 186 ટીમ મેનેજર અને કોચ સ્પર્ધામાં જોડાનાર છે.